જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે મિત્રો મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે પણ ભગવદ્ ગીતામાંથી જ્ઞાન લેવા માગતા હો અને જીવનમાં આગળ વધવા માગતા હો તો આ વિડીયોને ખાસ અંત સુધી જરૂરથી જોજો. આ વિડીયોમાં ભગવાન શ્રી કૃષ્ણના કેટલાક પ્રેરણાદાયી અને દિલાસો આપનારા અવતરણો છે, જે તમારા જીવનમાં આગળ વધવા માટે જોઈએ. તો ચાલો વિડીયો શરૂ કરીએ. આપણે જે છીએ આપણે જોઈએ છીએ અને આપણે જે જોઈએ છીએ તે છીએ. મન તે લોકો માટે દુશ્મનની જેમ કાર્ય કરે છે જેઓ તેને નિયંત્રિત નથી કરતા. જેની પાસે કોઈ જોડાણ નથી તે ખરેખર અન્યને પ્રેમ કરી શકે છે, કારણ કે તેનું જીવન શુદ્ધ અને દૈવી છે. આત્માને ક્યારેય કોઈ શસ્ત્રથી ટુકડા કરી શકાતો નથી, તેને અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીનો કરી શકાતો નથી, પવનથી સુખાઈ શકતો નથી. ઠંડી કે ગરમી, આનંદ કે પીડાનો અનુભવ કરો. આ અનુભવો ક્ષણિક છે, તેઓ આવે છે અને જાય છે. બસ તેને ધીરજથી સહન કરો. જો તમે જે ઈચ્છો છો એના માટે તમે લડતા નથી, તો તમે જે ગુમાવ્યું છે એના માટે રડશો નહીં. સુખ એ મનની સ્થિતિ છે, જેને બાહ્ય જગત સાથે કોઈ લેવા દેવા નથી. તમારી ફરજિયાત ફરજ બજાવો, કારણ કે નિષ્ક્રિયતા કરતાં ક્રિયા ખરેખર સારી છે. જેઓ માત્ર કર્મના ફળની ઈચ્છાથી પ્રેરિત છે તેઓ દુઃખી છે, કારણ કે તેઓ જે કરે છે તેના પરિણામો વિશે સતત ચિંતિત રહે છે. વ્યક્તિ પોતાના મનના પ્રયત્નો દ્વારા ઉદય પામી શકે છે. તે પોતાના મનથી પણ પોતાની જાતને અધોગતિ કરી શકે છે, કારણ કે મન સ્વપ્નનું મિત્ર અને દુશ્મન છે. તે એક શાંત પરનો માણસ છે જે કંઈ પણ શોધતો નથી, કંઈ પણ અપેક્ષા રાખતો નથી અને તેથી તે ક્યારેય નિષ્ફળ થતો નથી. માણસ તેની માન્યતાથી બને છે. જેમ તે માને છે તેમ તે બને છે. જે પણ થયું સારા માટે થયું. જે કંઈ પણ થઈ રહ્યું છે સારા માટે થઈ રહ્યું છે. જે પણ થશે એ સારા માટે જ થશે. પરિવર્તન એ બ્રહ્માંડનો નિયમ છે. તમે એક ક્ષણમાં કરોડપતિ તો એક ક્ષણમાં ગરીબ બની શકો છો. પ્રેમ એ રોમાન્ટિક સંબંધો સુધી જ મર્યાદિત નથી. તે તમામ જીવંત પ્રાણીઓ અને આપણી આસપાસની દુનિયા માટે પ્રેમને સમાવે છે. દર્શક મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય શ્રી કૃષ્ણ.